વાહે રીધા લેવરા આવવું પડશે તમારે.
હું કોળી કઢાવા સિવાય કાંઈ કરવાનું શું નહીં.
એમ થોડું હાલે, એક કામ થોડું કરવાનું. અમે તો કેટલું કામ કરતા રહી, બાજરી સોંપતા રહી, નેતતા રહી ને પાણી દાડિયાને પાવાનું, બે થડિયા લેવાના ને આમ કરીને સોંપી દેવાના. આ રીંગણાનો ઓળો છે, ઓલામાં દૂધિયાનું શાક છે, સાસ વાળું,
આમાં દૂધિયાનું શાક છે મસ્તનું.
ને આમાં ખીચડી છે. કોળી એને પાસે કઢાવવાની છે તો કેટલું ખડ છે આમાં, બધું કઢાવવાનું. જો જાય નાખ્યા નાખ્યા ભાઈ.
એ હાથમાં ડોલ રખાય કે ઓલા હાથમાં ડોલ રખાય?
પણ તો ને લાગે તો આ પણ ખેરે
હા, વચમાં હલાય તો એમ. હા, એક હાથ ઝટકરો મારે તો બધે નાખી દેવાય.
બસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે આજે આવેલા છીએ વાડીએ, કેમ કે આજ તો આપણે બાજરી નેદવાની છે. ને આપણે તો પહેલી વાર બાજરી નેદવા આવ્યા, કેમ કે મેં બાજરી નેદી મારા મમ્મી ઘેરે, પણ અહીંયા 2-3 વર્ષ કઈ કામ નથી કર્યું. એટલે હવે આપણે આ પહેલી વાર બાજરી નેદવા આવ્યા. ને હાલો શર્ટ હિંમત બનાવીને બધે લાવ્યા બાજરી નેદવા. મારે તો નહોતું આવું ગારા.
હા, એને તો બળ પડતું, કેમ કે આ ધરોડી કવડી કવડી થઈ ગઈ જોવો તમે. અને નેદવા તો હું પણ હું એથી નથી આવ્યો ઓણના સોમામાં, કેમ કે વાવ્યું તે દુને હું એ પહેલી વાર જ આવેલો છું. ને એને મેં કીધું હાલ વાડી જોવા,
આ દરોડી તો મારથી નીકળશે નહીં.
નો નીકળે તો પ્રાણે કાઢવાની છે. ને મારા મમ્મી પણ જો સામે આવી ગયા છે અને બાકીના દાડિયા થોડા કરેલા છે એ.
અને દાડિયા પણ આયલા.
હવે આપણે વરસાદ ન આવે પેલા નેદવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આજે હું એ પહેલી વાર આવેલો છું ઓણના વરમાં. આવું તો શું વાડીએ, પણ ઓણના વરમાં પહેલી વાર આવેલો છું. અને બાખડ કેવું છે?
આવું કીધે વાડી આટો મારવા થોડુંક થાય.
બાજરી મસ્તીની થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં, આજ આવ્યા છે એટલે જો દાડિયા પણ આવી ગયા. હા, સોંપી આવું, સોંપી આવું. ઘડીક રેવા દે નહીં, હું તોય સોંપી નાખી.
ઓલું છે લીલગરી છે
લીલ કર્યું નહીં.
ના કઈ કામ ને કા
એના થડિયા હે મોટો લેવા. પણ હાલો નહીં, પણ હું તો ના પાડું.
હવે ને જાવ, હવે ને જાવ હાલી.
હવે
એમ કે વરાપ નહીં હોય એમ.
હવે લેવા મળો, અડધેલી છે, લેવા મળો. ના તમને હુમલો આવી જાય ને તો દવાખાને લઈ જાવ.
તો જો આ બાજરીનો રોપ છે, એને આપણે આમ કરી ને ઓલા કાપી નાખવાના પીસરા, અને આ ખાલા હોય ત્યાં આમ આમ સોંપી દેવાના. બે થડિયા લેવાના ને આમ કરીને સોંપી દેવાના. તો આપણે આ ખાલા ખાલા એ ભૂલી દેવું બધા. અને વરસાદ આવે એટલે મસ્તીની બાજરી સોટી.
છોકરાને ફોનમાં આવે તો તાર દેખાડે.
ખાલું થાય નો રે ને બાજરી થઈ જાય સરસ મજા. તો આપણે જગ્યા નો રે. હા, સરસ મજાના ભીંડા અને સોળી ને એવું બધું વાવ્યું અને સીબડા અને ગુવાર ને બધું છે. અને આપણે હવે નેદવાનું ચાલુ કરી. તો હવે હું જાઉં નેદવા.
અને મારે નેદવાનું નથી, અને મારે આ ફક્ત જે હું તગાર વગડે લઈ આવ્યો છું ને કોળીઓ કાઢવાની છે બધી.
એમ નથી, એને નેદવું તો હોય પણ એને આવડતું નહીં એટલે મારે
મારી પાસે મારી હાટું દાંતડી જ નથી લાવેલા, દાંતડી એક ઓછી છે, નકર હું નેદવાનું
નહીં લાવેલા હે, પડી છે પણ એને નેદવું નહીં એટલે
તો કોળી તો કાઢવી પડે ને એકાદ. કોળી કોણ કાઢશે?
એ તો કોળી તોય તરત નીકળે નીકળી જાય એવું ને એટલે
તોય ન નીકળે, વાહ વરસાદ થાય તો પાછું ઉગી જાય એન કરતા. હા, મારે નેદવાનું એટલે હું એકને તો કામ કરવું પડે ને. સા પાણી હું આજે સા પાણી પાય અને પાણી અને આપણે
એને હાટું તો આ નવી દાંતરડી લાવ્યો, આ નવી લાવ્યો પણ એને નેદવું નહીં, એને હાટું થઈને સાઈન લાવ્યો સ્પેશિયલ.
કાંઈ વાંધો નહીં, એક આપણે નવરા તો બેહવાનું નથી, આપણે કામ જ કરવાનું છે. કોળી કાઢી કે નેદી બધું બરોબર જ છે.
જો હિંમત ક્યાં કોળિયું કાઢે, જો વાંકા વાંકા જો.
જો હવે આપણે કોળી તો કાઢવી જ પડશે, કેમ કે એક કામ તો કરવું જ પડે, વાડી આવ્યા એટલે.
હવે એનો વારો
આ બધી કોળી કાઢવાની છે. આ 3 વીઘાનું ખેતર છે ને, આ વાહ વાહ નેતા જાય ને વાહ વાહ આપણે કોળી કાઢતી જવાની છે. તું તાર નેદે રાખ,
કાઢો કાઢો, બહુ સારા લાગે, કાઢો દો દો. અંજી કોળી એને પાસે કઢાવવાની છે. તો કેટલું ખડ છે આમાં, બધું કઢાવવાનું. જો જાય નાખ્યા નાખ્યા ભાઈ નાખ્યા, મજા આવી કે?
મજા આવે ને એટલે કોળી કાઢવાની કોને ન મજા આવે?
હા, તો કાઢી રાખો તમ તારે,
હાથી કાઢી નાખી, બધી કોળી કાઢી નાખી, પણ તું આ તું નેદે રાખ.
બધી કાઢી રાખો ને અમે ને દે રાખશું તમ તારે.
દાડિયા તો જો આની વીન સામે વૈયા ગયા હે, તારે તારી મૂકી વૈયા ગયા એમ.
ઈ મૂકી દઈએ જ્યાં મસરા કરતા આવે.
આ કોળી પાસે એક તાર ન રહી, તાર જવાબદારી મારી.
હા, તે આપણે જોઈ લેવું. હા, શું થાય એમ.
હાથી કાંઈ વાંધો નહીં, તું આ હાથ પડે ને તો તારે નેદી નાખવાનું, કોળી તો બધી કાઢી નાખી.
હા હા, બી ને દે રાખશું, તમે કોળિયું કાઢી રાખો.
હા, અને વાહ વાહ સોંપતી જવાની છો બાજરી ભાઈ, એકલું નેદવાનું.
વો એ સોપાની તમારે અમારથી ન સોપાય.
એ કે એમ તો ઊભી થતા હોય એટલે
તો બધાને આગળ થઈ ગઈ ને,
હા,
ઓલા મામી આવ્યા કે હાલો.
કેમ કે દરોડી ઓછી
ઓલે પણ ખાલું બાઈએ પડાવ્યું કે એટલે તું આગળ થઈ ગઈ બધા એની.
બા ને રાપુ લીધા આવે તા ઠેક છે. તમે રાવ લેવરો બાન અને આગળ થઈ ગઈ તો પા એમ કે બાએ ખાલું પડાયું. તમે નતું પડાયું ને?
હું તો આ ભાળતી નહીં વાહ કોળિયું કાઢું
હા, તો ઠેક. હું કહું તમે તાઈ નતું ખાલું પડાવી દીધું ને?
એટલે હું એ કામ કરવા જાય હો પાછો, તને એમ થતું હું એકલી જ કામ કરું.
હા, તો ભલે આવ્યો હોય, સા તો દાડિયાને પાઈ દે, સા બનાવી આવો અને બધાને સા ને પાણી બે પાઈ દે.
એટલે પાણી તો આપણે પાઈ દેવાય, એવું કઈ ન હોય કે પાણી મારે પવાય પાહું.
પણ હજી સા તો બનાવીને લાવો, હું પાઈ દે તમ તારે.
વાહે રીધા લેવરા આવવું પડશે તમારે.
હું કોળી કઢાવવા સિવાય કાંઈ કરવાનું શું નહીં.
એમ થોડું હાલે, એક કામ થોડું કરવાનું. અમે તો કેટલું કામ કરતા રહી, બાજરી સોંપતા રહી, નેતતા રહી, ને પાણી દાડિયાને પાવાનું, ને તોય હારે રહેવાનું.
તો દોસ્તો, બધા તો નેદે છે કે એના કામમાં છે અને હું હવે બધાને ચા પાણી પાઈ દઉં, કેમ કે 10 વાગવા વાગી ગયા છે. અને બાજુમાં જે સામે જે ઘર દેખાય તે મારા દાદાનું ઘર છે. ત્યાં જઈને આપણે ચા પાણી બનાવવાના છે અને દાડિયાને પહેલાં ચા પાણી પાઈ દઈએ ને પછી આપણે થોડી ઘણી ચર્ચા કરીશું, વાતો કરીશું. અને આજે આખો દી એન્જોય કરવાનો છે વાડીએ અને મસ્ત મજાને આજે બાજરી જે નીંદવા આવ્યા છે તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. તો એનું ચેનલનું નામ છે the Mahesh blog. એની ચેનલમાં જઈને તમે વિઝિટ કરી શકો છો. અને આપણી સાથે બેઠા છે અત્યારે. કેમ છો મહેશભાઈ?
કેમ છે તમને?
બસ મજા મજા છે.
બાકી તો ભાઈ થોડું ઘણું કામકાજ ચાલે છે.
હા,
બકાલું નેદવાનું, બાજરીમાં મુંડા આવી ગયા હતા, ખાતર બાતર નાખીને દવા નાખી દીધું છે. તમે આપણી ચેનલમાં જોઈ આવજો બધાય અને વિઝિટ કરી આવજો.
એના બ્લોગ પણ ઘરના ફેમિલીના જ હોય છે અને બહુ મસ્ત બ્લોગ બનાવે છે. અને એને પણ ઘરની ખેતીવાડી ને બધા ખૂબ મસ્ત બ્લોગ બનાવે છે. એની ચેનલમાં જઈને તમે વિઝિટ કરી શકો છો. અને બસ જો આપણે ચા પાણી બની જાય એટલે મહેશભાઈના ઘરેથી જવું છે આપણે દાડિયાને, કેમ કે આપણા દાડિયા પણ ચા પીવા માટે વાટે છે. અને આ છે એમના મમ્મી અને આ છે એમના મોટા ભાઈની બે છોકરીઓ છે. તો હવે આપણે ચા પાણી બની જાય એટલે આપણે જવું આપણા દાડિયા પાસે. તો જો આપણે ચા બનાવીને વી આવ્યા છે અને બધાને કીધું કે હાથે પી લ્યો. અને કાજલ આપે છે પણ.
પેલા પાણી પાઈ દે, પછી ચા પાઈ દે. હાથે તો
તો બધાની સાથે સાથે હું પણ થોડીક ચા પી લઉં, કેમ કે સવારની મેં પણ ચા પીધી નથી. તો ફાઇનલી દોસ્તો, હવે વાગી ગયા છે 1 અને વ્યવસ્થિત છે જમવા, કેમ કે ખૂબ ઠંડુ વાતાવરણ છે મસ્તનું. વાડીની તો મોજ જ કંઈક અલગ હોય. તમે જોઈ શકો છો કે સામે જો આપણે નીંદવાનું કામ ચાલુ હતું એટલે થોડુંક નીંદાણું છે અને જો આ બધું હજી બાકી છે. અને સરસ મજાની બાજરી જો આપણે સાંજે નીંદાઈ જાય એટલે આપણે ખાતર પણ આજને આજ નાખી દેવાનું છે. અને હવે અમે બેસી ગયા છીએ જમવા.
જમવામાં શું બનાવ્યું?
અને વાડીએ જો જમવા રહ્યા, બાજુમાં ધાબુ છે મારા કાકાનું, ત્યાં તો રોટલી છે, ખીચડી છે ને એટલે કંટોલા પણ ગોઈતા આપણે.
ઓળો છે, આ રીંગણાનો ઓળો છે, ઓલામાં દૂધિયાનું શાક છે છાશમાં,
આમાં દૂધિયાનું શાક છે મસ્તનું.
ને આમાં ખીચડી છે. હાલો બધાય ખાવા.
તો હવે આપણે જમી લઈ, પછી સાંજના પાછા ખાતર નાખવાનું છે, એવા મળે છે. તો દોસ્તો, આપણી બાજરી બધી પરાણી નથી, થોડીક બાકી છે અને વિનુભાઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો કે આપણું ખાતર ઇકોમાં આવી ગયું છે. હવે આપણે લઈ જવાનું છે. અને બે થેલી છે ને એક થેલી જ દેખાય છે, બીજી થેલી ના એક જ છે. કાંઈ વાંધો નહીં, હાલો સારું, હાલો તો મને આ ચડાવી ગયો તમે.
તો આપણે હવે બાજરી નેદી નાખીએ અને બાજરી હવે થોડીક રહી, કાલ અમે નેદી નાખીશું. અત્યારે પહેલાં આપણે ખાતર નાખવાનું હોય, ખાતરની થેલી તોડે એટલે આપણે ડોલું ભરીને મળવાનું હોય ખાતર નાખવા. કાલ વરસાદ આવ્યો હોય તો વાંધો નહીં.
ને ઓલા છે અમારા અશ્વિનભાઈ, જોવો તમે.
જો અમારા અશ્વિનભાઈ.
એક કામ મેલે આવ્યા, મૂડ ઓફ છે એકદમ, પણ હાવ હજી થાકી ગયેલો છે તો ખાતર નાખવા આવ્યો છે.
નહીં, નહીં કોઈ
અશ્વિનભાઈ, ખાતર નખાવશો કે? જો.
કાંઈ ને નખાવે, બિચારા થાકી જાય, કામે લાવી આવ્યા તોય એન ભાઈ હે ને એમ કે હાલો ખાતર નાખવા.
ખોટું ખોટું કહું છું, કાંઈ વાંધો નહીં, પણ આપણે નાખી દઈએ કે જો થોડુંક રહી ગયું, થોડુંક આ સાઈડ રહી ગયું છે અને થોડુંક હમે જો મારા મમ્મી નીંદે છે ને ત્યાં થોડુંક બાકી રહી ગયું છે, પણ આપણે વરસાદનું મેસાટાનું થોડુંક ખરાબ છે એટલે ખાતર નાખી દેવાનું છે.
તો હાલશે ને પછી પાણી વાળી કરીને નાખી દેવાનું.
હાલશે હાલશે. અને દોસ્તો, આપણે ખાતર નાખવાનું શરૂ કરી દીધું છે અને આમ જોવો તમે, વૈયા આવે વાવાઝોડું આવડે
ખાતર નાખતા નહીં આવડતું
એ આમ જો, એ આખામાં નાખવાનું હોય, એકલે એક ઓલા છોડવે નથી નાખવાનું.
પણ આમાં બધાયમાં નાખવું પણ મને હાથને ફાવતું,
એ હાથમાં ડોલ રખાય કે ઓલા હાથમાં ડોલ રખાય?
પણ તો ને લાગે તો આ પણ ખેરે.
હા, વચમાં હલાય તો એમ. હા, એક હાથ ઝટકરો મારે તો બધે નાખી દેવાય.
બસ હવે આવડી ગયું કે બાયરીમાં ખાતર નાખતા નહીં આવડતું. કપા હોય ને તો આમ કરીને ઢોળી.
એને હું આવડે? હાલ હું તો નાખવા મળું ખાતર.
તો મને ખાતર નાખતા આવડી ગયો. આપણે તો ખાતર બધું નાખી દીધું સરસ મજાનું. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું એક નવા વિડીયો પર. જય માતાજી.